Subscribe my channel Jignaba Kitchen. Hello friends, જય માતાજી, રાધે રાધે, જય દ્વારિકાધીશ. Welcome back to Jignaba Kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે બનશે મૂળાનું શાક એકદમ નવી રીતે અને ખૂબ જ સરસ ટેસ્ટી એવું મૂળાનું શાક બનાવીશું. તો તેના પહેલાં સૌથી પહેલાં આપણે ગુવાર બટેકાનું શાક વઘારી લેશું, ત્યારબાદ આપણે મૂળાનું શાક બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે ગુવાર બટેકાનું શાક વઘારી લઈએ. તો ફ્રેન્ડ્સ, ગુવાર બટેકાનું શાક આપણે કુકરમાં બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. તેલને હવે આપણે આવવા દઈશું. જો ફ્રેન્ડ્સ, એક બાજુ ભાત બની રહ્યા છે, દાળ આપણી બફાઈ ગઈ છે, દૂધ પણ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે શાકને વઘારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે રાઈ એડ કરી દઈશું, હિંગ એડ કરીશું અને ગુવાર અને બટેકાને એડ કરી દઈશું. હવે તેમાં બધા મસાલા કરી લેશું. હળદર, મરચું આપણે નાખી દીધું છે, ધાણા જીરું અને મીઠું એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લેશું. તેમાં થોડું પાણી નાખીને આપણે શાકની વિસલ લગાવી લેશું. બેથી ત્રણ વિસલ વગાડવાની છે. જો એક બાજુ ભાત થાય છે, એક બાજુ શાક વઘારી નાખ્યું છે ગુવાર બટેકાનું અને હવે એક બાજુ આપણે દાળનો મસાલો કરી લેશું. ત્યારબાદ આપણે મૂળાની ભાજી બનાવીશું. એન્ડ હવે દાળનો મસાલો ફટાફટ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ધાણા જીરું એડ કરીશું, હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું. અમે લીલા મરચાંનો ઉપયોગ દાળમાં નથી કરતા. તેમાં આપણે મેથી નાખી દઈશું, મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. આદુનો એક ટુકડો ગ્રેટ કરી લઈશું. જો શાકની પણ સીટી સરસ વાગવા લાગી છે, એટલે આપણું શાક પણ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે ગોળ એડ કરી દઈશું અને હવે આપણી દાળને આપણે ઉકળવા દઈશું. અમારે થોડી ગળચટ્ટી ખટમીઠી દાળ હોય છે એટલે ગોળનું પ્રમાણ થોડું વધારે મેં નાખ્યું છે. ત્યારબાદ લીમડાના પત્તા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક નંગ લીંબુ એડ કરી દઈશું. લીંબુ મોટું છે તો અડધું પણ તમે નાખી શકો છો. ફ્રેન્ડ્સ, હું અહીંયા આખું લીંબુ નીચવી દઈશ. હવે આપણે આપણી દાળને ઉકળવા દઈશું.
ત્યારબાદ તેને વઘારી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે મૂળાની ભાજી વઘારી લેશું. તેના માટે અહીંયા એક લોયું લઈ લીધું છે, તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલને આપણે આવવા દઈશું. તેલ થોડું વધારે નાખશું કારણ કે આમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ આપણી ફૂટે એટલે તેમાં હિંગ નાખીશું. ફ્રેન્ડ્સ, આ બાજુ આપણી દાળ પણ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને પણ આપણે વઘારી લેશું. રાઈ આપણી ચટકી રહી છે. હવે તેમાં આપણે હિંગ એડ કરીશું અને જે મૂળાના કાંદા છે તે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં મૂળાની જે ભાજી છે તેને પણ સરસ વોશ કરીને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે મૂળાની ભાજી બનાવજો, ખૂબ જ સરસ બને છે. ત્યારબાદ તેમાં આપણે લસણવાળું મરચું એડ કરીશું, હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું. મૂળાની ભાજીમાં મીઠું હોય જ છે, થોડોક ક્ષાર વધારે હોય છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. મીઠું બને તો ઓછું જ નાખવું, ખારું ના થઈ જાય તેનું ધ્યાન રાખવું. અને હવે ફ્રેન્ડ્સ, આપણે આ ભાજીને ચડવા દેશું. આપણી ભાજી ચડે ત્યાં સુધીમાં આપણે દાળને પણ વઘારી લેશું. તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને હવે આપણે આવવા દેશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે રાઈ એડ રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મારી રેસીપીમાં ગરમ મસાલાનો ઉપયોગ બહુ જ ઓછો હોય છે. એકદમ સિમ્પલ અને સરળ રેસીપી મારી હોય છે, જે બધાને ફાવી જાય એવી હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ સરસ વઘરાઈ ગઈ છે. હવે દાળને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દેશું. ત્યારબાદ દાળમાં મારું ફેવરિટ ઇન્ગ્રીડિયન્ટ્સ ધાણા સુધારી લેશું.
તો જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ મજાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આપણી ભાજી પણ જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી ભાજી પણ સરસ કૂક થઈ રહી છે. હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કર્યા પહેલાં આપણે તેમાં એક ચમચી ખાંડ એડ કરીશું અને અડધું લીંબુ નિતારીશું, એટલે ભાજીનો ટેસ્ટ એકદમ ખટમીઠો આવશે. હવે ખાંડ સરસ ઓગળી ગઈ છે, એટલે હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અમે અહીંયા ઘરની જ ચણાની દાળનો લોટ દળીએ છીએ, જે ઘંટીમાં જાતે જ ઘરે જ અમે દળીએ છીએ. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ચણાનો લોટ અંદર એડ કરી દેવાનો છે અને હવે આપણે ચણાના લોટને ધીમી ફ્લેમ ઉપર કૂક થવા દેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મૂળાની ભાજી. તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ ઇઝી અને સિમ્પલ રેસીપી છે. અને જો ફ્રેન્ડ્સ, તમારે આવી અવારનવાર મારી વાનગીઓ જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે jignaba kitchenમાં. તો ચાલો, જય માતાજી, રાધે રાધે, જય દ્વારિકાધીશ.